અંકલેશ્વર નજીક મોતાલી પાટિયા પાસે સહયોગ હોટલ યુટર્ન અને વર્ષા હોટલના યુટર્ન પર અકસ્માતનું પ્રમાણ વધ્યું હતું, તેમજ ટ્રાફિક સમસ્યા પણ સર્જાતી હતી. છેલ્લા ત્રણ દિવસથી ત્યાં અંકલેશ્વર વાલિયા ચોકડી ટ્રાફિક સમસ્યા સામે ઝઝૂમી રહી છે. ટ્રાફિક નિયંત્રણ કરવા માટે તેમજ અકસ્માત ન સર્જાય તે માટે મોટો નિર્ણય લેતા હાઈવે પર બનાવેલ વર્ષા હોટલના યુટર્ન પર માટી નાખી તેમજ રોડ મટીરીયલ નાખી બંધ કરી દેવામાં આવ્યો હતો. તો સહયોગ હોટલ નજીક પણ યુટર્ન પર બ્લોક કરી દેવામાં આવ્યો છે, જેને લઈ સુરત તરફથી આવતા વાહન ચાલકો ક્યાંક તો વાલિયા ચોકડી નીચે ઉતરી જવું પડશે અથવા તો વાહન ચાલકોએ યુટર્ન મારી માંડવા નજીક પેટ્રોલ પંપ પાસે આવેલ યુટર્ન પરથી આઠ કિલોમીટરનું લાંબુ અંતર કાપવું પડશે. વડોદરા તરફથી આવતા વાહનોએ વાલિયા ચોકડી સુધી આવવું પડશે. બંને યુટર્ન બંધ થતા હાલ વાહન ચાલકોને અગવડતા ઊભી થઈ રહી છે. રાજપીપળા ચોકડીથી સહયોગ હોટલ સુધી રહેલા વિવિધ ટ્રાન્સપોર્ટરો અને હોટલ વ્યવસાય ધારકોમાં પણ નારાજગી ફેલાઈ છે. ટ્રાન્સપોર્ટ ઓફિસ પર આવવા માટે પણ ફેરાવો ફરવો પડે તેવી સ્થિતિ ઉદ્ભવી હોવાની વેદના ઠલવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતનું પ્રમાણ ઘટશે પણ ટ્રાફિક સમસ્યા વિકટ બનશે. અમરાવતી નદીનો સાંકડો પુલ હોવા સાથે જ રસ્તામાં જો ટ્રાન્સપોર્ટરોના વાહનો રોંગ સાઈડ ઉપર ઊભા રહેશે તો વાહનોની કતાર પણ લાગી શકે તેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે.